તારીખ 25 જૂન 2025ને બુધવારના રોજ જેઠ માસની અમાસ છે. આ તિથિ પિતૃઓને સમર્પિત હોય છે, જેથી આજે પિતૃઓ નિમિત્તે પવિત્ર નદીમાં સ્નાન કરવું, તર્પણ કરવું તથા દાન આપવું શુભ મનાય છે. આ અમાસ બુધવારે આવતી હોવાથી ખાસ ગણેશજીના સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરવો અને ઓમ ગં ગણપતયે નમઃની માળા યથાશક્તિ કરવી. મહાદેવનું પૂજન કરવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. આજે પીપળે અને તુલસી ક્યારે દીવો કરવો, પશુ પંખી પ્રાણીની સેવા કરવી, બ્રાહ્મણોને કાચું સીધું આપવું. આજે અમાસ હોવાથી ચંદ્રદર્શન બિલકુલ થતા નથી, માટે મંદિરમાં દીવો પ્રગટાવી અજવાળું કરવું. અમાસના દિવસે શનિદેવની પૂજા પણ કરવી જોઈએ. અમાસે કોઈ શુભ કામ કરાતા નથી. આજે લક્ષ્મી સ્તોત્ર, વિષ્ણુ ચાલીસા, શિવ ચાલીસા વગેરે કરવી. આજે પ્રાતઃકાળથી શરૂ કરીને બપોર સુધી પિતૃ નિમિત્તે તર્પણ કરી શકાય છે, જેથી પિતૃઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.